તો ગાઈઝ, હું અત્યારે આવ્યો છું, આ વાડીએ જ છું. અમારે ભરવાનો છે કપા. જો આ કપા રહ્યો, બધો ઢાંકેલો છે, તો બધું કાઢીને સલાખ આવે છે, ગાંડિયું ભરવાની છે અને આજને આજ વેચવા જવાનું છે. તો આપણે ફટાફટ કપા ભરી વાળવી ગાંડિયું, પછી તમને મળું. તો ગાઈઝ, અમે કપાની ગાડી એટલી ભરી વાળી છે, એટલી. એક માવાનો બ્રેક થયો છે, તો ફટાફટ એક માવો ખાઈ લઉં, પછી ગાડી એટલો કપા બાકી છે, એટલો કપા ભરીને પછી અમે છૂટા. શું કેવું? એટલે મેં ગાય ગાય એટલો કપા ભરી લેવી, એક માવો પહેલાં ખાઈ લઉં. રેડી? તો આપણો વ્લોગ થાય છે અહીંયા પૂરો. ગાહડીયું કપાની બાંધી બાંધીને અત્યારે નવી રહ્યા થયા, 7:30 થઈ ગયા. ભૂખ લાગી છે એટલી જોરદાર. તો જમવાનું બને છે, જમવાનું બની જાય, ફટાફટ ખાઈ લઈએ, થાકી રહ્યા છીએ. તો આપણો વ્લોગ આજનો સારો લાગ્યો હોય, હાવ આળસુડો વ્લોગ હતો, બહુ મોટો છે નહીં, હાવ નાનો અમથો જ હતો. તો લાઈક ન કરો તો હાલશે, પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, આવનારા વિડીયો આવા જ આવશે. તો મળી પછી કાલે નવા વ્લોગમાં. Bye bye.